સુરત શહેરમાં પહેલા જ વરસાદમાં મહાનગરપાલિકાની ખોલી પોલ. સુરતમાં ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. કરંજ અને પુણા વિસ્તારમાં પાણી ભરાયા. પાણી ભરાતા રાહદારીઓને પડી રહી છે ભારે હાલાકી. મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી ગઈ છે. અધૂરી અને કાગળ પરની પ્રી મોન્સૂન કામગીરીના કારણે લોકોમાં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. શહેરમાં આજે ઠેર ઠેર પાણી ભરાતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. શાસક ભાજપ અને વિપક્ષ આપ બંને વિસાવદરની જ પેટા ચૂંટણીમાં વ્યસ્ત છે, જ્યારે પ્રજા ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યાના કારણે કરંજ અને ખાસ કરીને પુણા વિસ્તારમાં પાણી ભરાવાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે.
બધા બોટલ.